હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી પદેથી વિજય જાદવનું રાજીનામું. Vadodara શહેરના કોંગ્રેસના કાર્યકર્તા એવા વિજય જાદવ દ્વારા મહામંત્રી પદેથી રાજીનામું વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખને મોકલી આપવામાં આવ્યું. કોંગ્રેસ પાર્ટીની કામ કરવાની નીતિ બાબતે પણ સવાલો ઊભા કર્યા હતા. વોર્ડ નંબર એકમાં નવાયાર્ડ ખાતે રહેતા અને છેલ્લા પચીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલા એવા વિજય જાદવ અત્યારે શહેર કોંગ્રેસમાં શહેર મહામંત્રી તરીકે ફરજ બજાવે છે. ત્યારે તેઓએ જણાવ્યા અનુસાર વોર્ડ નંબર એકના પ્રમુખ એવા સમીર બટન દ્વારા વોર્ડના એક કાર્યક્રમ બાબતે તેમની સાથે બીભત્સ ભાષાનો ઉપયોગ કરી અશોભનીય વર્તન કરવામાં આવ્યું. જાહેરમાં આ રીતનું વર્તન યોગ્ય ન હોવાનું તેમણે જણાવ્યું અને આ રીતનું વર્તન અગાઉ પણ તેમના દ્વારા કરવામાં આવ્યું હોય, પક્ષમાં આ બાબતે જાણ કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવતા હોય, પોતાનું સ્વાભિમાન ન જળવાતા આજરોજ શહેર કોંગ્રેસ પ્રમુખને મહામંત્રી પદેથી રાજીનામાનો લેટર મોકલી આપવામાં આવ્યો છે અને તેમના દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે.
એક રાજીનામાનું આપવાનું સૌથી એક મોટું કારણ એવું છે કે હું કોંગ્રેસની વિચારધારા સાથે છેલ્લા પચીસ વર્ષથી જોડાયેલો છું અને હું વિજય શ્રીપદ જાદવ સભ્ય તરીકે, પછી સયાજીગંજ વિધાનસભા ઉપપ્રમુખ અને એના પછી બે હજાર પંદરની અંદર હું વોર્ડ નંબર એકનો પ્રમુખ હતો અને એ પ્રમુખ દરમિયાન મેં એક આખી પેનલ જીતાઈ લાવ્યા હતા. ઠીક છે, સૌનો સહકાર હતો, એનાથી અમે પેનલ જીતાયેલા. એના પછી અત્યારે હું શહેર મહામંત્રી છું અને જે પ્રમાણે અત્યારે લોકસભાને ધ્યાનમાં લઈને જે પ્રચાર હરેક પક્ષ કરી રહ્યા છે, એટલે કોંગ્રેસ પક્ષમાં પ્રચાર ડોર ટુ ડોર ચાલુ હતો અને એ દરમિયાન વોર્ડ નંબર એકની અંદર લાલપુરા પાસે અમારો પ્રચારની શરૂઆત થવાની હતી. અમારા વોર્ડ નંબર એકના પ્રમુખ પુષ્પાબેન વાઘેલા, રાજુભાઈ વાઘેલા, ઝાભાઈ બરવાડ અને પક્ષના કાર્યકર્તાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને વિરોધ પક્ષના નેતા તરીકે અમીબેન આવ્યા નહોતા, એટલે હું એક જવાબદાર વ્યક્તિ વોર્ડ પ્રમુખ તરીકે સમીર બટનને કીધું કે ભાઈ બેન આવ્યા ને તેમને ફોન કરો. એ વ્યક્તિ તરત જ ખબર નહીં એના દિમાગમાં શું થયું કે હું બેનનો નોકર નહીં, એને આમ છે તેમ છે, અને મારી સાથે બીભત્સ જેવી રીતે એને ગાળોગાળી કરવા લાગી. અત્યારે મને એક વાતનું દુઃખ થાય છે કે જ્યારે અમે આટલી એક મોટી જૂની પાર્ટી સાથે અમે સંકળાયેલો હોય તો સૌથી પહેલાં તો અમારા સંયમતાને સમજ અમારામાં હોવી જોઈએ. આ એક પ્રશ્ન ત્યાં આવે છે અને પ્રશ્ન શું હતો, ભાઈ બેનને ફોન કરો. એના માટે આ વ્યક્તિ આટલો આક્રોશ કરવાનો કોઈ મતલબ નહોતો અને એ વ્યક્તિ તરત ત્યાં પેમ્પલેટ નાખીને ત્યાંથી નીકળી ગયો. એટલે આ વસ્તુ અમારે શું સમજવું? અને જ્યારે એક વસ્તુ છે કે હું શહેર મહામંત્રી છું ને આવી રીતે જો પત્ની જો એને ગરિમા ના સંભાળી હોય તો આ વ્યક્તિ બી નકામો કહેવાય. આજે બીજી વાત તમને કહી દઉં કે મારું તો ઠીક છે, પણ જ્યારે ત્યાં મુખ્ય માર્ગ પર ઘણા એવા લોકો હતા, કેમ કે અમે જે શરૂઆત કરવાના હતા અને તમે જો કે અત્યારે જસપાલભાઈ પડિયારને એક સારો અમને પ્રતિસાદ પણ મળી રહ્યો છે અને ઘણા એવા લોકો ત્યાં એકત્રિત પણ થયા હતા. તો જ્યારે એક જવાબદાર વ્યક્તિ તરીકે સમીર બટન કે વોર્ડ નંબર એકનો પ્રમુખ છે અને આવી રીતે જો સ્ટેટમેન્ટ આપતો હોય તો લોકોની અંદર કેટલી ખરાબ અસર પડે અને અમને ક્યાં દુઃખ થાય છે કે અમે આ વ્યક્તિના અંડરમાં અમે કામ કરીએ તો કેમ નહીં પેલું એક કહેવત છે કે ભાઈ કીચડમાં પથ્થર નાખો તો કીચડ આપણા પર ઉડે, તો કેમ ને અમે ત્યાંથી સાઈડ થઈ જઈએ. આનાથી બીજું કોઈ વિશેષ કારણ છે નથી. અને આ વ્યક્તિના અનુસંધાનમાં મેં ભૂતકાળમાં પણ મેં ફરિયાદ કરી હતી કે ભાઈ આ વ્યક્તિ ગમે ત્યારે અમારી અવગણના કરે છે અને એ જે તે સમયે સયાજીગંજ વિધાનસભાનું ઇલેક્શન હતું તો અમારા ભીખાભાઈ રબારીને મેં લેખિત જાણ કરી હતી કે આ વ્યક્તિ અમારી અવગણના કરે છે, પણ ખબર નહીં આ વ્યક્તિની પાછળ કોનું એટલું મોટું પીડબળ છે કે આ વ્યક્તિને કોઈ અસર થતી નથી ને ગમે ત્યારે અનસેન્સ સ્ટેટમેન્ટ આપતો હોય છે. એટલે રહ્યો પ્રશ્ન ગાળો ગાળીનો, તો ભાઈ હું બી મરાઠો છું, મારું બી લોહી ગરમ છે, ઠીક છે ને. પણ અમે કંઈક પદ પર અમે ની ગરિમા સંભાળી અમારી જવાબદારી બને છે. હું પણ જાહેરની અંદર કરી શકું, પણ મારથી એ વસ્તુ ના થાય. એક સંયમ તરીકે મને એક ત્યાં ગમ ખાઈ ગયો અને અત્યારે આ પક્ષથી હું રિઝાઇન કરી રહ્યો છું કે આવા વ્યક્તિઓ જ્યારે પક્ષમાં હોય તો અમને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ઠીક છે, કોંગ્રેસની વિચારધારા સારી છે, પણ આવા વ્યક્તિના અંડરમાં અમારે કામ કરવું પસંદ ના પડે. એટલે આજે મેં સ્વૈચ્છિક રિઝાઇન કર્યું છે ને અમારા શહેર પ્રમુખને પણ અત્યારે બહાર ગામ બહાર છે, પણ અત્યારે ઓફિસે ગયો હતો તો મેં એમને મારું જે રિઝાઇન લેટર છે વોટ્સઅપ કર્યું છે અને આવનારા સમયની અંદર અમારી જે સમાજ સેવા છે એ તો ચાલતું રહેશે.
પક્ષના કોઈ કાર્યકર્તાઓ જોડે, એટલે જે સિનિયર નેતાઓ છે એની જોડે કોઈ ચર્ચા કરવામાં આવી છે કે તમારું સ્ટેન્ડ તમે લઈ લીધું છે?
એક વાત છે કે જો ચર્ચા ક્યારે કરવાની હોય કે જ્યારે કોઈ વાતની જાણ ના હોય ત્યારે ચર્ચા કરો તો બરાબર છે. આ પહેલો પ્રશ્ન છે. સમીર બટન વિશે મેં તમને પહેલાં જ કીધું કે અમારા વિધાનસભાનું ઇલેક્શન હતું ત્યારે મેં ભીખાભાઈ રબારી આ વ્યક્તિને જાણ કરી હતી. તો જ્યારે આવી જાણ કરીને બી જો એક્શન ના થતી હોય તો સિનિયરને મતલબ જ શું છે? આ વસ્તુ આ છે. આજે જ્યારે અમે કોઈની લેખિત ફરિયાદ કરી હતી છતાંય કોઈની સુનાવણી ના થતી હોય તો કેમ ને અમે થોડો સાઈડ ટ્રેક કરી લઈએ? શા માટે અમે ત્યાં? હવે એવી વસ્તુ તમને કહી દઉં કે હરેક વ્યક્તિ જીવનની અંદર પોતાની નોકરી ધંધો કરીને જીવન ગુજરાન કરી રહ્યો છે ને હું પણ એ જ રીતે છું, હું એલઆઈસી એજન્ટ છું, તો હું શા માટે કોઈની ગાળો સાંભળું? આજે કોઈ પણ વ્યક્તિ જાહેરની અંદર મને ગાળો એ કેટલું યોગ્ય છે? મેં એ વ્યક્તિની ગાળો શા માટે સાંભળું? એટલે મેં એક પ્રેમથી જ મેં રિઝાઇન કરી દીધું છે અને શહેર પ્રમુખને કીધું છે કે મારો કોઈ વાંધો જ કોઈ કોઈ છે નહીં, પણ મારે હવે મારી જે સેવા છે એને પૂર્ણ વિરામ આપવો છે.
પદમાંથી રાજીનામું આપ્યું છે, પક્ષમાંથી આપ્યું?
મેં અત્યારે મારી જે શહેર મહામંત્રી છે એના પદ પરથી મેં રિઝાઇન કરેલું છે.
Gujarat માં કોંગ્રેસના ભવિષ્યને કેવું જુઓ છો?
આ એક વાત છે કે મારા રિઝાઇનથી કોંગ્રેસની કે અસર પડે એવું કંઈક લાગતું છે નહીં. એક વાત તમને કહી દઉં ને, હું તો કોઈ કોંગ્રેસ નહીં, કોઈના બી રિઝાઇન કરો તો કોઈને પક્ષ પર એટલો કોઈ ફરક ના પડતો હોય, કેમ કે પક્ષ આ સર્વોપરી હોય અને પબ્લિક જ શું કહેવાય રિઝલ્ટ લાવતી હોય. ઠીક છે, પણ મારે જો પ્રશ્ન હતો એ પ્રશ્ન મારે ફક્ત વિચારધારાનો હતો કે જે વ્યક્તિ જાહેરની અંદર અને એક જવાબદાર વ્યક્તિ, એક સામાન્ય વ્યક્તિ હતો સમજે કે હું બી એ વાતને નિગ્લેક્ટ કરી દઉં, અને જાહેરની અંદર એક જવાબદાર વ્યક્તિ જ્યારે આવું શહેર મહામંત્રીની અવગણના કરતો હોય ને આવું અવારનવાર થયેલું છે, આ પહેલી વાર જ નથી. અને આજે જ્યારે જાહેરની અંદર બીભત્સ જેને જે ટિપ્પણી કરી એ વસ્તુ ખરેખર મને પસંદ નહીં પડી. અને હું એક સ્વાભિમાની વ્યક્તિ છું, હું એટલીસ્ટ પક્ષમાં કામ કરવા છું, એટલીસ્ટ કોઈની ગાળો સાંભળતો તો એટલીસ્ટ આવતો નથી. ઠીક છે, મારું ગુજરાન હું પોતે કરું છું, કોઈ પક્ષ મારું ઘર ચલાવતો નથી કે કોઈ તાલમેલ કરીને શું કહેવાય પાર્ટી પ્લોટ બનાવું કે ભાઈ કરું એવું મારું તો નથી. એટલે હું એક સ્વાભિમાની વ્યક્તિ તરીકે મેં રિઝાઇન કર્યું છે, એમાં કોઈ બીજું એવું કોઈ શક જેવું છે નથી.
તમારો કહેવાનો ભાવાર્થ એવો છે કે અગાઉ પણ આ રીતનો બનાવ બની ચૂક્યો છે, અગાઉ પણ આ તમે તમારા દ્વારા જાણ કરવામાં આવી છે, પરંતુ કોઈ યોગ્ય પગલાં લેવામાં નથી આવ્યા.
મેં તમને કહી દઉં કે સયાજીગંજ વિધાનસભાની ઇલેક્શન હતું ને જે સમયે અમારા કાર્યકારી પ્રમુખ ભીખાભાઈ રબારી મેં મારું રિસીવ કર્યું લેટર પણ છે. આજે આ વ્યક્તિ વિશે મેં એમને પણ જાણ કરેલી છે. તો એક વાત એવી છે કે પક્ષ શા માટે કોઈનાથી ગભરાય છે? એક વાત મારે એક કહેવી, પક્ષને પણ પક્ષની સિસ્ટમ, આજે તમે એક વસ્તુ તમને કહું, સિસ્ટમ આ એક ફોલો થવી જરૂરી છે. ઠીક છે, કોઈ જાય તો જાય. આજે કોંગ્રેસની અંદર તમે જુઓ કે કશું જ નથી, તો તમે થોડો સ્વાભિમાન તો રાખો. આજે એક એક આજે હું તમને કહું, મારું રિઝાઇન આપવાનું સૌથી મોટું કારણ શું છે? આજે મેં તો કોઈને ગાળો આપી નથી કે હું તો કોઈ ગુંડો માવાલી છું નથી. આજે અમે એક સોશિયલ વર્કર છે. થોડા દિવસો પહેલાં અત્યારે અમે Vadodara શહેરની અંદર ચારસો મહારાષ્ટ્રની દીકરા દીકરીનું પસંદગી મેળાનું આયોજન કર્યું હતું અને એ પસંદગી મેળામાં આપણા પોલીસ કમિશનર ગેહલોત સાહેબ આવ્યા હતા. એટલે અમે જાહેર જીવનમાં જીવતા હોઈએ છીએ, તો અમને આ વસ્તુ જ્યારે આવું થાય તો અમને એ વસ્તુ ના ગમે. એટલે આવા વ્યક્તિને તમે અવારણ ચલાવો અને આ વ્યક્તિ, આ તો મને એવું સમીર ભટ્ટની પાસે કોઈનું પીઠબળ છે. આજે આવી ફરિયાદ કરવા છતાંય જો કદાચ એનું રિઝાઇન ના લેતા હોય તો આ વસ્તુ માટે મને તો દુઃખ થાય છે. ઠીક છે, શહેર પ્રમુખ ગમે તે કહેતા હોય, એમને કદાચ મારા પ્રત્યે લાગણી હશે, પણ જે પ્રમાણે આ વ્યક્તિ જે બીભત્સ ટિપ્પણી કરી છે એ ટિપ્પણી મેં હું ખરેખર કડક શબ્દો છું વખોડું છું. અને હું પ્રેમથી આજે હું એક જ વાત છે, હું મારા પક્ષને બદનામ તો નહીં કરું છું. પક્ષ આ એક કોઈ વ્યક્તિ નથી, એ ચાહે ભાજપ હોય ચાહે કોંગ્રેસ હોય, એ પક્ષની એક એ છે, લોગો છે. એટલે પક્ષને મારે બદનામ નથી કરવો, પણ પક્ષની અંદર જેવા આવા લોકો હોય ને એવા લોકોની જે આવા સ્ટેટમેન્ટથી જો લોકો પાસે અસર થતી હોય અને એમની સાથે હું જો કામગીરી કરું તો મારું બી ઇન્સલ્ટ એટલું જ થાય. એટલે હું પ્રેમથી જ આ રિઝાઇન કરેલું છે, એની પાછળ બીજું કંઈક રીઝન છે નથી, પણ એક સ્વાભિમાન છે અને સ્વાભિમાનને મારી ઠેસ પહોંચી છે.